માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો તો હું મારી ચેનલ લઈને આવી છું sorath ni annapurna kitchen, જેમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે હું એવી રેસીપી બતાવવાની છું, આપણે ચોખાના પૌવા આવે ને એનો ચેવડો. આપણે મમરાનો તો ચેવડો બનાવીએ છીએ ઓલરેડી બધા, પણ ચોખાના પૌવાનો ચેવડો જે ફરસાણની દુકાને બધાને મળે જ છે, પણ આપણે ઘરે કઈ રીતે બનાવવું ને તે તમે પહેલાં જોઈ લો. હાલો, આજે આપણે ચોખાના પૌવાનો સરસથી ચેવડો બનાવવો છે. આપણે જેવો બહાર મળે ને એવો સરસથી આજે આપણે ચોખાના પૌવાનો ચેવડો બનાવવાની રીત બતાવવાની છે. તો સૌ પ્રથમ આપણે 500 ગ્રામ જોઈ લો ચોખાના પૌવા લીધા છે, તેને સરસથી આપણે ચાળી લીધા છે અને હવે આપણે એને પછી તળવાના છે. ત્યાર પછી આપણે મગફળીના બી લીધા છે, તેને પણ આપણે તળવાના છે. સરસથી તળીને આપણે એની સાથે ચેવડામાં ભેગા એડ કરવાના છે. તો જરૂરથી આવી રીતના બનાવજો ચેવડો, એકદમ તમને ખાવામાં સ્વાદમાં અને બેસ્ટ લાગશે. ત્યાર પછી આપણે સ્વાદ અનુસાર લાલ મરચું પાવડર લીધું છે. એ આપણે જેમ તીખું ખાવું હોય ને એવી રીતના આપણે ઉપયોગ કરી શકીએ છીએ. અત્યારે આપણે આટલું લીધું છે, જો પછી આપણે વધારે તીખું ખાવાનું કોઈને ઉપયોગમાં લેવું હોય તો વધારે એમાં એડ કરી શકે છે. અત્યારે આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર લીધો છે, એમાં તમે પછી કોઈ પણ ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી આપણે 4થી 5 ચમચી જેટલી હળદર લીધી છે, તેને સરસથી આપણે પૌવા જેમ તળાતા જાય તેની સાથે બધી વસ્તુ આ એડ કરતી જવાની છે. એમાં પણ આપણે પ્લસ માઇનસ કરી શકીએ છીએ, કેમ કે આપણે કેટલો ચેવડો બનાવવો છે એ પ્રમાણે આપણે મસાલાનો ઉપયોગ કરવો પડે છે. ત્યાર પછી આપણે ખાંડનો ભૂકો કરી નાખ્યો છે સરસથી આપણે મિક્સર જારમાં. તો જોઈ લો, આપણે આ રીતે ખાંડનો ભૂકો લીધો છે, તે નાખવાથી એકદમ સરસથી જેવો તમે બહારથી ફરસાણની દુકાનેથી ચેવડો લ્યો છો અને આવે છે એ જ રીતે આપણે આજે ઘરે બનાવીએ છીએ. તો એટલી એટલી વસ્તુ એડ કરશો ને તો તમને પણ બધાને ભાવશે અને બાળકોને પણ ભાવશે. ત્યાર પછી આપણે સ્વાદ અનુસાર નિમક લેવાનું છે, એમાં આપણે પ્લસ માઇનસ આપણી રીતે કરી શકીએ છીએ. જોઈ લો, હવે આપણે ચોખાના પૌવાનો ચેવડો બનાવવા માટે આપણે સૌપ્રથમ તેલ ગરમ કરી લીધું છે. હવે તેલ આપણું ગરમ થઈ ગયું છે ને આ રીતે આપણે ઝારામાં જોવો ચોખાના પૌવા તળવાના છે, એટલે આપણે સરસથી એને કાઢી લઈએ. હવે વાટકા ઝારો હોય ને એમાં તળાય, એટલે સરસથી આપણે એને કાઢી શકીએ. જો આ રીતે આપણે છે ને પછી એક વાસણમાં સાથે એડ કરતું જવાનું છે. આ રીતે આમાં એડ કરતું જવાનું. આ રીતે આપણે બધા ચોખાના પૌવા તળી લેવાના છે.
એકદમ સરસથી તમને કાઢવામાં પણ સહેલાઈથી થાય, એટલે આપણે આ રીતે તળો ને એટલે કાઢી પણ સહેલાઈથી શકો છો. જો આ રીતે આમાં એડ કરતું જવાનું છે. ત્યાર પછી આપણે જો આવી રીતના આમાં હળદર એડ કરવાની છે, લાલ મરચું પાવડર એડ કરવાનું છે. ત્યાર પછી આપણે જે ખાંડનો ભૂકો લીધો છે તેને એડ કરવાનો છે અને ત્યાર પછી આપણે એમાં નિમક એડ કરવાનું છે. આ રીતે જેમ તળાતું જાય ને એમ આપણે આ વસ્તુ થોડી થોડી એડ કરતી જવાની છે, જેથી આ રીતે પછી આપણે એને હલાવી લેવાનો છે. આવી રીતે જો આ રીતે આપણે બધું મિક્સ કરી દેવાનું છે એકદમ સરસથી. હવે આપણે છે ને આ બધા પૌવાને આપણે આ રીતે તળી લઈએ અને બધું આમાં એ રીતે એડ કરતા જશું. આપણે આ રીતે છે ને પૌવા તળીએ ને એટલે તેલ આપણું આ રીતે કાળું થઈ જાય છે. એટલે કોઈ પણ વસ્તુ તળવી હોય ને આપણે પહેલાં તળી લેવાય અને ત્યાર પછી આપણે છેલ્લે પૌવાનું રખાય, જેથી આપણે તેલ કાળું ના થાય તે માટે. જો આ રીતે આપણે બધા 500 ગ્રામ જે પૌવા આપણે અમે તમને બતાવ્યા છે તેને આ રીતે આપણે સરસથી તળી લઈએ. તે પછી આપણે જેવી પેલી રીતના આપણે ઉમેરા છે એવી રીતના હળદર, પછી આપણે લાલ મરચું પાવડર, ત્યાર પછી આપણે ખાંડનો ભૂકો ને ત્યાર પછી આપણે નિમક ને બધું એડ કરીને, ખાંડનો ભૂકો જો વધારે હોય ને તો સરસથી તમને ખાવામાં સ્વાદ આવે. જેવો બહાર મળે ને એવો જ ચેવડો આપણે બને છે. હજી આપણે આમાં દાણા તળીને એડ કરશું એટલે સરસથી આપણે ચોખાના પૌવાનો ચેવડો, આપણે ભૂખ લાગી હોય ને થોડો ખાવો હોય તો ખાઈ શકીએ છીએ. બાળકોને આપણે નાસ્તા બોક્સમાં પણ લઈ જઈ શકીએ છીએ. એવો સરસથી આપણે આ ચેવડો બને છે. જો આપણે એ જ તેલમાં પછી આપણે આવી રીતના દાણા તળી લેવાના છે, જે આપણે ચેવડામાં એડ કરવા છે ને તે. જો આ રીતે દાણા આપણે સરસથી તળી લેવાના છે. તેમાં આપણે મગફળીના જે બી લીધા છે ને તે ચેવડામાં એડ કરીએ ને તો આપણે સરસથી ભાવે છે. આ રીતે આને આપણે પછી આની સાથે જ એડ કરી દેવાના છે. આ રીતે બધા દાણાને તળી લઈશું. એટલે સરસથી આપણે ચોખાના પૌવાનો દાણાવાળો ચેવડો આપણે બધાને ભાવે એવો થશે. જો આપણે આમાં વસ્તુ જે ઉમેરીએ છીએ રેગ્યુલર એ બધું ઉમેરતું જ જવાનું છે, જેથી બધું મિક્સ થઈ જાય. એક હારે તળીને ઉમેરો એન કરતાં આવી રીતના કરો ને તો બધું એક સરસથી મિક્સ થઈ જાય બધામાં. જો આપણા દાણા તળાઈ જાય છે.
આપણે આ રીતે સરસથી ચોખાના પૌવા અને મગફળીના બીનો ચેવડો જોઈ લ્યો, આ રીતે આપણે તૈયાર થઈ ગયો છે. એકદમ સરસથી આપણને બધાને ભાવે તેવો. હજી આપણે આને એક ધારો મિક્સ કરી દઈએ, જેથી આપણા બધા પૌવા એકદમ સરસથી હળદરથી થઈ જાય. તો આ રીતે બધાને બાળકોને ભાવે, તમારે નાસ્તા બોક્સમાં આ પણ ચેવડો ભરી શકીએ છીએ અને ખાવામાં પણ મજા આવે એવો. બહારથી આપણે જેવો ફરસાણની દુકાનેથી લઈએ ને એ જ રીતે આપણે ઘરે બનાવી શકીએ છીએ આ ચેવડો. અને બાળકોને પૌવાની વસ્તુ તો બધાને ભાવતી જ હોય છે, એટલે આ તમે ઘરે બનાવજો આ રીતે. જેમ આપણે ખાંડનો ભૂકો ઉમેરીને એટલે વધારે ખાવામાં સ્વાદમાં આવે છે, સ્વાદમાં આપણને વધારે ભાવે છે. તો આ રીતે આપણે સરસથી એને મિક્સ કરી દીધો છે. જોઈએ આપણે એને પછી એક ડીશમાં એડ કરી દઈએ આ રીતે. જો તમને જોતા ટેસ્ટ સરસ લાગે છે. જોઈ લો, આપણે આ રીતે આજે બનાવ્યો છે. આપણે સરસથી નાસ્તાની વસ્તુ બનાવી છે. આપણે ચોખાના પૌવાનો ચેવડો બનાવ્યો છે મગફળીના બી ઉમેરીને. જોઈ લો, તમને જોતા જ ખાવાનું મન થઈ જાય એવો સરસ બનાવ્યો છે. તો તમે જરૂરથી આ રેસીપી જોઈને બનાવજો. એમાં અમે શું શું વસ્તુ એડ કરી છે તે જેવો આપણે બહારથી લઈએ એવો સરસથી સ્વાદમાં પણ બને છે અને બધાને ભાવે છે, નાના અને મોટાને. આપણે ભૂખ લાગી હોય ત્યારે સરસથી આને ખાઈ શકીએ છીએ. ચાલો તો આવી આવી નવી નવી રેસીપી જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો તમે જોઈ લીધો ને આપણે ચોખાનો પૌવાનો ચેવડો કઈ રીતે બનાવ્યા છે તે. તેમાં એવું છે કે તેલ આપણે જોઈતા પૂરતું જ મૂકવાનું હોય છે, કેમ કે ચોખાના પૌવા તળીએ એટલે આપણું તેલ એકદમ કાળું થઈ જાય છે. કેમ કે ચોખાના પૌવાનું તળવાથી તેલ કાળું જ થઈ જાય છે. એટલે એ રીતે આપણે લેવું અને એ રીતે આપણે સરસથી તળવા. અને આપણે કઈ રીતે એને તળ્યા છે એ પણ બતાવ્યું છે, એમાં શું શું ઉમેર્યું છે એ પણ બતાવ્યું છે અને દાણા તળ્યા છે ને એ પણ બતાવ્યું છે. તો જરૂરથી તમે આ રીતે બનાવશો ને તો તમારે પણ આવી રીતે બનશે. તો મારી રેસીપી જોઈને તમે જરૂરથી આ રીતે બનાવજો. અને હા, જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને મિત્રો, તો જરૂરથી કરી દેજો, જેથી તમને રોજે રોજ મારા વિડીયો સરસ જોવા મળશે. બેલ આઇકન પણ દબાવી દેજો. અને ચાલો હવે તમે છેક સુધી વિડીયો જોયો છે ને તેથી તમને બધાને thank you. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.